વડોદરા પીસીબી પોલીસ ટીમે કપુરાઈ ચોકડી ખાતેથી કારના ચોરખાનામાં સંતાડેલ દારૂના જથ્થા સાથે એક શખ્સને ને પાડી કુલ રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખ ઉપરાંત મુદ્દામાલ કબજે કરી અન્ય એક શખ્સને વોન્ટેડ જાહેર કર્યો હતો પીસીબી પોલીસ ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે એક શખ્સ પોતાની કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી ડબોઇ ખાતેથી નીકળી કપુરાઈ ચોકડી થઈ વડોદરા જવાનો છે જેના આધારે પોલીસે કપુરાઈ ચોકડી ખાતે વોચ ગોઠવી હતી બાતમી મુજબની કાર પસાર થતાં તેને કોડન કરી રોકી હતી પોલીસની પ્રાથમિક પૂછતાછમાં કાર ચાલક રણજીતસિંહ ઉર્ફે પિન્ટુ જશવંતસિંહ ઝા રહે કડાચલા ગામ બોડેલી છોટાઉદેપુર હોવાનું બહાર આવ્યું હતું કારની તલાશી લેતા કારની આગળની લાઇટના ભાગે તેમજ પાછળના ડીકીના નીચેના ભાગે બનાવેલ ચોરખાનામાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો તેમજ આરોપી આ દારૂનો જથ્થો મધ્યપ્રદેશના કટીવાડા ખાતેથી મેળવી વડોદરાના ઠાકોરભાઈ નામના વ્યક્તિને આપવાનો હોવાની કબૂલાત કરી હતી Subscribe now and press the bell icon. Never miss an update.